તમારું પાણી લે, આ જમીનને કઈક સુધારો થાય એમ કહું.
હા તે કરો સુધારો, કશું વાંધો નહીં. તમ તારે હાલ ફેર કો હેડો પાણીનું આવતા વર્ષે.
સારું, જાઓ જાઓ, એ તો આવતા વર્ષની વાત, આવતા વર્ષ.
હા હા કશું વાંધો નહીં, હાલ ફેર કો હેડો. શેઠા પાડોશી તો પાણી લેતા નહીં. કહું ઓલા શેતર હામો આંટો મારે તક નહીં?
ના, અહીંયા દસ દાડા ત્યાં હજુ જો નહીં. શું હતું?
એટલે પુડું આ ઓલા સરપંચ નો ઓપરેટર નહીં કાતરો, તે વેરસીને પાણી છોડ્યું હોય અને એમનું પાણી કોઈ લેતું નહીં ગામમાં.
હોવા હોવા. હમ એ તો ખબર હે.
તે આખા બોરનું પાણી છોડ્યું હોય, તમારી તુવેરમ ધોરિયો તૂટ્યો ને તે આખા ખેતરમાં રમણ ભમણ કરી નાખ્યું હોય.
હા, ના હોય.
એટલે આ ફૂડું તમે જુઓ તો તમારે તો ટ્રેક્ટર આખી હોય નહીં રાખ્યું માટે.
એટલે પણ એને ખબર નહીં કે આ ગટ્ટુ વાઘ મગજનો ફરી ગયેલો, ખબર નહીં હોય એમ કહું વેરસીન.
તે આ તો કહું તાર એ બે જણા અહીંયા જ બેઠા હતા.
અને તો હે ચાકણે કે તમે આવો હારે કે જઉં હું એકલો?
હેડો હેડો, એમાં શું ફોટા માણા.
હેડો તાર.
ભલા માણા એવું પાણી કારમોરી ના લેવાય ને. હવે હું શું કહું, પાણી તો આવશે હેડો. હવે આપણે હું ઓલા પાણી તો ચાલુ કરી દઉં, પણ ઓલી જગ્યાએ હે ને એક હવાસી જોતા હેડો ને ચારે ચાર જઈએ. કઈક આખું પાછું કરવું હોય તો એકલા
હારું હેડો તાર.
હા, મેં કીધું હા, પછી ઘરે જાય.
થાય એવું નહીં.
હેડ બધું બગાડ નાખ્યું પાણી ભરીને હક્કા.
એટલે આ તો ભલન બગાડતો જો, એને ના બગાડી નાખું તો મારું નામ ગટ્ટુ નહીં.
અલ્યા પડતા નહીં ગટુજી.
એ બાજુ હે કોણ મન તું હેજે
એ આમ છે કે હવાસી ચેક કરતા હતા એ રે.
એવું? હા, હારું, એટલે ફટાફટ. આજ શું કહું, બાજુ પડે ને તો બાજુ લેવાનું થાય, બાકી મેલવાનું થતો નહીં.
હે હા બરોબર હે, બાજુ લે ને તારે એમ થોડું કઈ બગાડ કરવા દે ખેતર ના કઈ
હોય એ હજુ હું ઓળખતો નહીં એમ કહું.
તારે.
એટલે આ મોબાઈલની બેટરીનું ચાર્જિંગ ઓછું થાય, બાકી આ ગટ્ટુ વાઘનું પાવર ઓછો ના થાય એમ કહું.
હાચું હાચું.
તો પછી તારે
પછી મોડું થાય હટ હો.
અને હું શું કહું, ગટુએ તો વણ તો વાયા હે ધાણા.
હા,
હવે ડાયાનું પાણી નહીં હારું, હવે ખાય તો ધાણા બરોબર,
એવું એમ.
અને કે ધાણા
નકે આખી જિંદગી ગટુ ને ડાયો સધાણા.
ધાણા.
સધાણા, સાચી વાત છે,
ઈ વારી હે આ તો
અને આમનું પાણી ભાવ મસ્ત હો કાતરાજી નું.
પાણી આપણું વાવો ધાણા એટલે થાય આમ એકદમ કેવા ખબર ભૂકા કાઢે. અલ્યા મારા છે આમ તો હજુ આમને દાંટો મારી દીધો. આ આદિખા હોય ને મારા દિયરને આદિખા જ હોય, આખી જિંદગી ના આદિખા રહ્યા.
સાચી વાત છે.
આ ઈ ડાયલા સિવાય બીજું કોઈ ના હોય. જાય તો નહીં પાણી આગળ હાલે નહીં.
હા, એવું જ હશે.
મારા છે બસ રેડી થઈ ગયો.
જોજો અલ્યા, કઈ હોય નહીં, ચારનું પડ્યું હોય
હવે તમારે પાણી આવશે ભૂકા કાઢી નાખે એવું અહીંયા કણે, બરાબર.
એવું એમ ને.
અને હું હોય ના હોય આ ચેક કરી જવાનું આ કણે, ને આ નેરું ભરી રહે ને તો આ બોર પાહું એનું હે બેનનું હો હોય.
હો એવું
અને હું શું કહું ભગા, તમારે જોવું એના પાણીનું રિઝલ્ટ, એમની એની પોતાની જમીન હે તો હેડો તમને દે.
હો, હેડો તે.
હા એ તમે જુઓ ખાલી.
આ ડાયા કે શું ડાયા હોય? ડાયા હોય ને એટલા જ ગાંડા હોય, બીજું કશું ના હોય.
સાચી વાત છે. આમ તો જો આ સંકલા મેં ઠેકા
આ આમ જોવા જી રઘાજી, હે કઈ ઠેકાણું? આમ જોવા જી, આમ તમે આમ જુઓ, હવે પોતાના ખેતર વે
એટલે આ ડાયા ને તુવેરું હે? એ અંદર મોટિયા ખોરે તો ના દેખાય એવી તો તુવેરું હે. આ શું ખેતી કરતો છે આ ડાયો?
હે હે ને
અલ્યા કશું નહીં, એના જમીન કેટલી પડતર પડી આમ જોજે.
એટલે આ બધાની જમીનની પથારી ફેરવવા ઉભો થયો હાટલા મીધી, બીજું કશું નહીં.
હા એ બાવરિયા ઉપર અમે તો અલ્યા પાણી લેવા આવતા જ નહીં, બોરે જ ના આવતા ને.
એટલે આમ તાકોજી નકરું આમ આમ ભોડું ભટકાડો તોય તમારું પાછું પડશે
સાચી વાત છે હો.
પાસ જ પડે ને.
તારે. અને ડાયા હારે હજી ગાંડા હોય જ રે, બીજા ના રે.
હા, એ ગટિયા જેવા ગટિયા જેવા આપણે ના હોય ને અંદર.
હે એવા જ રે.
એટલે એ એને તો ઓળી મેં ઠેકાણું નહીં અલ્યા.
જોવાજી એ કઈ એટલે તમે પાણી આખી જિંદગી લીધું તો કોઈ દી આંટો મારવા નહીં બને
હે અલ્યા આમ જોજે પતરા ઉડી ગયેલા હે. અલ્યા પણ અમે બોરે
એટલે અમે બોરે આવતા
એમ
આવતા જ નહીં.
જ નહીં, પણ
એમના પોતાની જમીનમાં. મારે તો શું આ આખા એરિયામાં આટલા બધે પાણી ફરતું હોય ને એટલે મારે ચેક કરવા ન્યા કરવું પડે, સમજ્યા? આ બધે આપણું પાણી આ એક જ એના ક્ષેત્રમાં એનું અને તમારા બેમાં આવતું નહીં ગટિયાનામાં, બીજા કોઈના પાણી નહીં એનું.
કઈ મેં એમ
અમે એના બોરે કદી બેહવા જ નહીં આવતા. એ સાના ટાઈમે તો અમારે ખેતર આવીને બેઠો હોય.
તા ઈ તો નકરી વાડી ફાડ ફાડ કરતો તો, માર તો હો વીઘા જમીન પીવે હે ને આમ પીવે હે.
અને હવે જિંદગીમાં ડાયાનું પાણી બાણી આ આવી રીતના આવી તમે લેતા નહીં.
એટલે ડાયા
એટલે સાચી વાત
હવ
તું તો એમ કેતો હતો આ બધા આ બધા તું તો એમ કે કે બધું તારા તુવેરમાં પલાટ દીધું ને આમ ને તેમ ને, આ તો તારા બોરે પહોંચ્યા
હવે નહીં લઈએ પાણી. ઓ પાંચ માણસને પૂછાય અને પછી આપણે વિચાર કરીને પછી કરાય જી કરવું હોય.
હા, મને લાગે માણા ફેવર તો લાગે. હા, મારું જેટલા પાણી લે હે ને એમને લાઈન બધું દેખાડતો હશે કે જેવું હોય ને આમ હે ને.
હે. પણ એમ નહીં, એ કાતરાને તો શું ખબર હે, પંચાયત નો બોર પાહો લાઇટ બિલ ચા ઘરનું ભરવું હોય એમ કહું.
હા હા, એટલે
દાડે દાડે એવું કે અમે ગામમાં પાણી છોડીને આમ કરીને રાતે રાતે ખેડૂતને પાણી આલે, એટલે બધું ફરફારું કાઢે રહ્યું.
ભરભરું જ ને. અને પડો
હા અને ફરફારું નહીં, તું ન્યા કરજે, હવે મારે એને ચાલ્યું નહીં રહેવાય. પકડ પકડ પાવડો પકડ.
પણ મને તો ખબર હતી.
અને હું શું કહું, હેડો હવે આપણે આમ જઈએ
લાય પાવડો લાય, પાવડો લાય તું.
એટલે હેડો હેડો ચાકા હેડો હે.
આપણે
કાતરાજી તાર હું હવે જઉં ઘરે.
એટલે એ શું હે આ બધું હે?
ઘરે. શું કહો ડાયાજી, મજામાં?
એટલે શું કયો?
એટલે આ શું ગટુજી?
આ બધા તું આ બધા અરે જતો ને લે, આ જતો ને.
એટલે કાતરાજી શું હે?
આના શેતર જ પાણી તાર.
એટલે પાણી વારતા ના આવડતું ને તો ઘરે હુઈ રહ્યો એમ કહું.
તમ નહીં વાર્તા આવડતું એટલે લે.
એટલે શું થયું?
તમ શું થયું એટલે પેલા તું બે ચારા ભરી કાઢ્યા ખબર નહીં પડતી?
એટલે આખું શેતર ભલા માણા તમે જુઓ તો.
એટલે એવું નહીં, પૂરો થોડોક તૂટી ગયું એમાં તો.
એટલે તૂટી ગયું હોય તો જીવ હોય ડાયાજી, એવું ના હોય.
હો
એટલે એમ થોડા
એટલે આમાં તારે કઈ જોવાનું નહીં ભગા, બરાબર? મારું ખેતર ને મારે જોવાનું, તારે આમાં કઈ વધનું ઉપડવાનું નહીં.
એટલે પણ
એ ભાઈ આ બધા
એટલે એવું નહીં યાર, સૈન ના કાઢીએ પાણી કોઈ.
તું પાડોશી હે, પાડોશી બરાબર, તે તૂટી જાય.
હે એટલે એમ ના તૂટે ને પાણી એમ
એટલે પણ
ચમ
કહું.
ઘડીક રખાજી ખાવા જેવી એમાં.
મારા ખેતરમાં તારે નહીં તૂટી જતું, તું પાણી વાળતો હોય એટલે?
જે દાડે તારા ખેતરમાં પાણી આવ્યું હવે એ તો તે ભાગવું હોય ને તારે ચા બધું ટાયર પર ટાયર પર
અલ્યા પીલદાના તૂટી ગયું તું. તું લાંબા લાંબા હાથ નહીં કરવાના.
રઘાજી શાંતિ રાખો રો.
તું જતું રહે.
ઓય હા પર શું થયું હે?
કાતરાજી શું હતું?
તુવેરું બધી બહાર દીધી, ચમ શું થયું એટલે તો હેડો તમે જોવા ખબર
એટલે ચાકણ બરીજી હે.
આખું શેતર ભર્યું હે ભલા માણસ, તમે તો તમારા પાણી આવે એટલે એનું જ ઉપરાણું લો ને.
પડે. વાત કરો તે
એટલે શની બરતરા હે તારે ઈ કે ને તું શેતર ભરી રહ્યું, શેતર ભરી રહ્યું, ચાકણ ભરી રહ્યું હે
એટલે બળતરા તો આમ
તું પેલા જોયા બહુ પાવર ના કરે.
ચાકણ. હું ઈ છોકરો પાણી વાળતો હતો ને બધું જોઈને આવ્યો હે.
તું ભાઈ એની જોડે વાત ના કરીશ.
એટલે પાણી તો આવે એવું ના હોય.
શું?
આ બધા તું ચમ એની તારે તારે દુશ્મની એટલે સણી બે તું
હા બોલ. દુશ્મની નહીં,
હે
તો
એને તને કીધું કે આખું શેતર ભરી રહ્યું તું ઈરું ભરી ગયું. હું હજુ તારી પેલા પેલા અહીંયા જઈને આવ્યો.
એટલે
અને
આ છોકરાને પાણી ચાલુ હોય
અને પાણી ભર્યું હશે તો
એટલે પાણી ભર્યું હોય
હે કટિયા
હા.
તો
વાત પર તું કાતરા બોલ બોલ ના કરે. આ એક તો પારકા ગામમાં રહેવું, સરપંચે આશરો આલ્યો હે, સરપંચે ઓપરેટર બનાવ્યો અને સરપંચે એટલો મોઢે સડાયો હે ને તે વાત જ જવા દે, જીને હોય ને હરિયું કરતો ફરે.
શું હે?
અને તને હજુ કોઈ બીજી વાત નહીં ખબર તને.
સની હમ
આ ઓપરેટર બનાવ્યો ને એમાં એમાં એને તો ઘર ભરી કાઢ્યું.
ઘરે જ ભર્યું ને હજુ તો સરપંચ મોઢે સડાઈ સડાઈ ને ઠેઠ અડેરીએ પાયા ખોદીને ઘરે બનાવી દો કઈ.
એવું નહીં, સરપંચે પોતાની ગ્રાન્ટમાં પૈસા આલીને ઘર બનાવ્યું ને તો સારું.
હમ સાચી વાત.
પંચાયતમાં રાખ્યો ઓપરેટરમાં, બરાબર.
હમ
હવે દાડે દાડે ગામમાં પાણી છોડે અને અને આ તમને શની તું શાંતિ રાખ ને, તું પાવર ના કરીશ બાર ગામમાં,
એટલે જી હોય હોય હા મેં આઈને વાતું બી કરો ને વાંઠે જઈને શું ભડ ભડ કરો અરે
ઓય એક તો પારકા ગામમાં રહેવું,
બરાબર?
બાર ગામે આઈને પાવર
એ એટલે
પાવર ના કરે.
થાશે પેલો.
એ
એટલે તમારે કરવાનું શું ઈ કોને?
એટલે હું આને કહું તમારે વધુ નહીં લેવાનું. એક તો રહેવું પારકા ગામે એટલે
એટલે ઈ છોકરાને પાણી મેં આલ્યું હોય બરાબર. અને તમે આ સરપંચ વિશે કહો ને, એ બોર સરપંચે ચોખ્ખું કીધેલું હોય કાતરાજી આજથી ઓપરેટર હોપું એટલે તમારે એમ સમજવાનું પોતાનું હોય, એટલે પોતાની રીતે હાચવવું પડે સમજી લો.
હે એ તો બરાબર હે. એ તો અમે આવતા વર્ષે જોવું કે ચેવા સરપંચ જીત્યા, શું કેવું હે?
હા એ તારે
અમે
તું અલ્યા ઉપર ને આમ ઉપર ને આમ ઉપર ને
એટલે તમે બે જણા વોટ નહીં આલો ને તો ફેર નહીં પડે કઈ.
ભાઈ કાતરોજી તમને તારે એ ખબર નહીં, અમે બે ભાઈ વાંઢા હતા મત આલ્યા ને એમાં એ જીત્યા.
હોય તારે
નકે બે
તેમાં જ વાઢાર્યા આખી જિંદગીના
અલ્યા આમ
એવું નહીં,
એકને બૈરા નહીં.
ઉપર ને હવે ચાલાકી કરે વગર.
બે બે મતે હારતા હતા એ રે પૂછો.
તારે
અને તું વચ્ચે તું તારે તો બોલવાનું જ નહીં, સમજી લે.
તારે જી કેવું મારા સામે વાત કર તું એના સામે શું જડ જડ કરે?
એટલે તું બાર ગામમાં એટલે મને
જડ જડ
તારા બોરનું પાણી નહીં લેવાનું ડાયા હાલ દે.
ગતું વાગને તો એમ નહીં તું,
અલ્યા વેરસી
ઓવે એટલે તું જ છાડો તું જ.
દેજી દેજી.
એટલે તું બાર ગામમાં એટલે મને ધમકી આલે, મને ધમકી આલે એમ કહું.
અલ્યા નોખા પડો અલ્યા. પણ
અલ્યા
એ એમ નહીં
એ
ગટુજી
એમ મને
બાર ગામના હે મને મજા આવશે.
દો દો.
અલ્યા આ ડાયલા ને ઠપકારો લ્યા, કંજી ઠપકારો લે.
એટલે પણ આપણે તું
ઉપડા જે અલ્યા, આમ ઉપડા જે અલ્યા.
લે શું હે તારે?
અલ્યા પગલા તું એમની બાજુ થઈ ગયો
અલ્યા
લે તું
પગલા.
અલે ફોન કરવા તો બીજું કઈ નહીં સરપંચ ને.
પાવર પાવર કરે હે?
તું કાર્ય હમણાં તને તો ધોર્યો કરી નાખીશ આને મને.
અલ્યા ઉપર આમ ડાયલા કહું.
આ
આ આ વેરસી વેરસી લઈ હેડ્યો છે.
હલો સરપંચ,
તારે લડવું હોય તો કઈ નહીં.
આ ડાયાના બોરે આવજો ને. આ આપણે ઓલા બે માણસો હતા, પાણી આપણું લેવાનું કર્યું અને ડાયા સડાવા કરી અને ઝઘડો કરવા આગળ મારી આગળ લઈને આવ્યો બધાને. જેટલી બને એટલી જલ્દી આવજો. એ સારું હેડો.
મારા ખેતરમાં લાઈનું બાઈનું બધું ખોદી નાખ્યું તું.
એ આવે છે રો તમે.
અલ્યા
ના આમને તમને
અલ્યા
છોકરા તું હાચવજે
મારા ખેતરમાં પાણી ના આડું જો ડાયાનું અંદર.
એ વાત કહું વાત
હા
તું બટી આખો મને જાવ તો.
કહું તને કીધું તું ભલે લાકડી લઈ લે, નતું કીધું આ ચાર પાંચ જણા બે ની દે તું.
આ વાયા હે ધાણા ને તમારા કાઢી નાખું ઘાણા બે ના.
ઓવે આ એક
હાથરો હાથરો હાથરો.
પકડો પકડો, હું પકડું. તો મહેમાન થાય
દે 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 દે
ગરબજ મારી નાખો મારા હાહરાને,
અલ્યા ગટિયા બચાય.
દે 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 દે.
મારી નાખો મારા હાહરાને અંદર રે ને.
એ બહુ આવો ખબર પડે. આવો આવો તું આય.
લે બોલ. લે નોખા પડો, લે નોખા પડો, લે.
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 અરે તો નખરા બાજ બાજ જ કરતા હોય. લ્યો ત્યાં હું અહીંયા નખરા રાતમાં કઈ છે ને નખરા મંદી પડ્યા છે. ડાયાનો ને ગટિયાનો તો અમથે કંટાળો હોય અને કાતરે જે સમજતા નહીં. લે હે
સરપંચ ભલા આમ જોજે આ બે હાજર થઈ ગયા.
હા
તને ચેવું ચેવું કે ખબર હે કે સરપંચ તો ગામનું ખાઈ ગયા ને કાતરે ઘર ભર લીધું ને સરપંચ ખોટું કરે ને આમ કરે ને આમ ના આમ જુઓ આયા.
શું કે એટલે આરે કહેતો તો હે એ એ વેરસી મિલદેજી એ શું હોય તમારે?
ઓવે આ માથા ભારે.
આમ
ને આગળ
એ
જો આ
તમે
એ
છોકરાને સરપંચ મારે સમજો છે.
લે સરપંચ કોણે કઈ
એટલે મેલે લે આને
એટલે સરપંચ આમ જો, આમ જો, આમ જો, તમે આમ જો, આમ છોડાવો તમે. એટલે છોકરો મરી જાય.
લે મેલજી લે આને હમણાં
એટલે છોકરો મરી જાય.
ના ના જાય ને મારા પણ જો જો તમે
ઠપકારી છે એક તને.
એટલે હમું રહેવાનું હોય પછી મારા વારી કરવું હવે.
લે આમ એક આમ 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 બંધ થઈ જાય.
તું જતો રે કાતરા તારવાના બધા
એ આ મેળો નહીં કઈ બોલ.
આમ જાજી
શું તો લે શું તો લે ડાયલા તારે
પૂછવા દે શું હતું ઈ?
એટલે તમે તો નવીનો ઓપરેટર આને રાખ્યો હે લ્યો.
ચમ એટલે તને શું વાંધો પડ્યો?
એટલે ગામમાં કોઈ ઓપરેટર નતો જડતો તમને?
હે
એટલે તમારા જીવન ના રાખવાના હોય તાણ દાડા ઉઠાડે એવા તાણ તાણે.
ચમ તમારા જેવા એટલે
ભલા માણસ જેટલા ખેતરમાં મારું પાણી ફરતું હતું એ બધાને હરિયું કરી કરી અને તમારું પાણી કરાવી નાખ્યું.
હા હા
એટલે એવું ના હોય, ડાયા તું ટાઈમે પાણી ના હાલ તો ના યાર રહીએ અમે પાણી.
એટલે પંચાયત નો બોર હે એવો તો ઘરનો મિલાવે નહીં.
હે
એ ગટુ હા ભર સરપંચ કોઈનું હાંભળશો નહીં. આ બે ગરધણી રહ્યા બરાબર, ગરધણી બે આઈ નાયકણ સામે બોલો મેં તમને શું ચાવી ટાઈટ કરીને મેં સામે નાઈને કીધું પાણી મારું લ્યો બોલો.
કશું કીધું નહીં કાતરાજી, જેટલા દાડા કમ્પ્લીટ કરેલું પડ્યું, પાણી તારે આલવું પડે ને ટાઈમે.
કશું
પેલા ન્યારીમાં આપણે હંતી રહ્યા હતા, તારે કાતરો જે મોટે મોટા પાવડાના આમ ડામા હળડે એમ હળતા હતા, ખબર હે ને? ગામમાં તો કે આપણું પાણી જાય, આપણા બોરનું જ પાણી જવું જોઈએ.
હા
એ આ જ કાતરોજી આ વાયરો ફરે એમ ફરે.
ઈ પુડો આ
સાંભળો તમે,
લે ગામમાં તો
સરપંચ
એ
પાણી જાય, ગામમાં સરપંચે બોર રાખ્યો, ગામનું પાણી હાજે જવું ને એટલે બધાને પાણી ગામમાં આ છોડવું પડે.
એટલે ગામમાં જાય ક્ષેત્રમાં ના જાય એમ કહું હું.
ઓય
એટલે ખેતરમાં કોઈ ગામના બોરનું પાણી નહીં, પૂછી જુઓ પેલા.
તમ ચાહે ને તાર લાવો તમે.
તો તલાવડાનું આવે છે.
એ હા ભર આભર તો આભર ગામ બોર તો ચાંદનો ફેલ થઈ ગયેલો પડ્યો હે અને મારા ખર્ચે મેં બોર મેલેલો હે, એટલે હું ગામમાં પાણી જવા દઉં એ બરોબર હે.
તલાવડાનું. બોલો. હા હા,
કોઈ વેરો ભરે હે?
તો એને કેવું પડે ને કને
પંચાયતના પૈસા જ નહીં માંડે.
તે તમારે માણસો ના લે એમાં હું શું કરું? અમે બે ભાઈ વાંઢા કાલે જ સાતસો રૂપિયા ભરીને આવ્યા, પૂછો એને.
એટલે તમારે એકને વેરે કે સાતસો રૂપિયા બોર ના હેડે એમ કઈ.
તો પછી તમારે જોવાનું તો તમારે પંચાયત લઈને બેઠા.
અને ડાયા જો આપણામાં આપણા પણ હોય ને તો હામાં પગલે બધા ખેતર વાળા આવે, સમજ્યા? એમાં અહીંયા કહેવા ના જવાનું હોય કોઈ, એ તો પાણી લે.
સરપંચ ભાગ પાડે ને તો ખોબો મેકવા નહીં, ખોબો પથારો નહીં મેકતો.
ખેડૂતને થોડીક તો આશા હોય, પથારો થોડોક બે પાંચ મણ મેલો ને તો બધા રાજી રે.
દસ
અને ગટુ અત્યારે તને નહીં કહેતો, પણ માલ પાકી રહે ને તાણે હું તારા આગળ આવીશ ને તેથી તને કહીશ કે આ તારે ભાગ રાખવાનું, આ તને પરિણામ શું મળે.
હા હોવા કશું વાંધો નહીં. અને દાયા આ એમ કહેતો હતો પથારો પથારો, જો પથારાનું કઈ કઈ ચેવો થઈ રહ્યો હે
હે તારે
આભર ગટિયા પથારો ઈ હજુ અમારો પથારો નહીં લીધો,
એટલે
તો
આ ડાયાના પથારાના વાના આમ જો.
એવું હોય એમ ને.
અને આ બાર મહિના જવા દે, હું પછી દેખાડીશ કે પથારો સને કહેવાય.
હજુ ખોબોય ના મેકે, ખોબોય.
અલ્યા ગટિયા એવું નહીં, આ તો ઘરે બૈરાનું દુઃખ છે એટલે હમો થઈ રહ્યો હોય.
એ તો મને ખબર હે, પણ એને એનો દાખલો હે બીજો આપણી જોડે.
લે પોતે હુકેલા લાકડા જેવો થઈ ગયો હે.
એને બૈરાન દખે ને પાછો બીજો ના.
આ એમ કહેતો હતો કે ડાયાના બોરનું પાણી ખારું હોય ને ધૂતવાર હે.
હે
જો આમ જો એ કાતરાજીના બોરનું પાણી લઈને ઉધરો થઈ ગયો, આખી હાથ ભવે વાળી, હું તો કોઈ ધોરણ નહીં થાય.
તારે
બોલ
એ પાણી તો હજુ લીધું નહીં, પણ
હજુ લીધું નહીં તે હવે લીધું હે, અત્યારે તો આના પાણી ના આવ્યો હું.
તો તું તું કહેતો હતો કે તો પેલા પાણી જ ફરક પડે ને તને, એમ કહું હું.
તમે હવે આવા પાવર ના કરશો અને હવે ઉપડો હો ના ધંધે એમ.
અલ્યા સરપંચ, અલ્યા મોબાઈલ ની બેટરી ડાઉન થાય પણ અમારા ગટ્ટુ વાઘનો પાવર કોઈ દી ડાઉન નહીં થાય.
હા હા, એ હારું જાય જે ઉખડે ઉખેલે જો.
ઈ તો પણ એ ડાયાજી અમે જોઈ લીધું ને તમારો બેટરી નો પાવર તો હમણાં જોયો નહીં અમે. ડાયરેક્ટ ડીપી છેડા આલીને ફોડ નાખો હોય.
હવે તમે જવા હે ને હમણાં પાછા હથિયાર લેવા પડે એના કરતા.
અલ્યા એ આ સરપંચ આમના કાઢો ને આમના કાઢો ના નરવા હે.
એ હથિયાર વાળી હથિયાર નહીં લેવાનું ને ઉપડો.
હથિયારની વાત સાચી કરી. આ પરમદી કાચો પાપડ તડકે હું પેલો ભાગતો હતો ને તોય હથોડી લઈને ભાગતો હતો. ના રહ્યો આપણને ભાગવાની વાત કરે.
એટલે ના ભાગીએ કે સોના ટોરા હોય કે બસો ના હોય, આ
જતું રે જતું રે ભાઈ, જતું રે.
એ હારું તમે જાઓ ઉપડો,
બંકા એકલા જ હોય.
હારું
હાલો ઉપડો.
અલ્યા જાવા દો, હરગવાની શેક જેવા ના થવાય
જાઓ હો,
હા વાત સાચી.
આપણે. હેડો.
હવે તમે ઉપડો જાઓ, ના
બસ.
દાયા
પાડો અહીંયા.
હવ
જા દે ને હવે પથરા અંગે જો માથું ભટકાણે. શું કેવું
હવ સાચી વાત હે.
સરપંચ એમને કઈક કહેતા હો, કઈક
હે?
એટલે આમને શું કે?
કહેતા હો અને જવા દો.
હા, મારું કે કે કોમેડી.